અમદાવાદ વિસ્તાર અને અમદાવાદ વિસ્તારની અંદર નવા નરોડા એરિયામાં હરિદર્શન ચોકડી એટલે શેલ્બી હોસ્પિટલ તરીકે ચ- ઓળખાતી એ ચોકડી નજીક બસો પાંચ વાર નેટ પ્લોટ એરિયામાં આ કોર્નરનો થ્રી બીએચકે bunglow, ફૂલ સ્પેસવાળો bunglow. અહીંયા ઘરની આગળ અને આજુબાજુમાં સારી એવી સ્પેસ મળી રહેવાની છે. ઘરની પાછળ બી એટલી ને એટલી સ્પેસ મળી રહેવાની છે. જોરદાર એવા લોકેશનની અંદર આ bunglow આવેલો છે અને બંગલાની કિંમત જાણવા માટે શું કરવાનું રહેશે? નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરવાનું રહેશે અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારે બી કોઈ પ્રોપર્ટી લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો. આ થ્રી બીએચકે બંગલાની અંદર ગ્રાઉન્ડ ફ્લોર ઉપર તમને મળી રહ્યો છે મસ્ત મજાનો એવો મોટો લિવિંગ રૂમ, એ બી ફૂલ ઇન્ટિરિયરની સાથે અને જોરદાર એવું ફર્નિચર કરાયેલું છે. અહીંયા તમને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક તમને લિવિંગ રૂમ, કિચન અને એક બેડરૂમ મળી રહેવાનું છે. હવે વાત કરીએ તો કિચનની, કિચન બી ફૂલ સ્પેસ વાળું કિચન મળી રહેવાનું છે અને મોડ્યુલર કિચન છે. આ બાજુ તમને તમારો વોશયાર્ડ મળી રહેવાનો છે અને જોરદાર એવી જગ્યા છે. વાત કરીએ તો ઘરની પાછળ બી સારી એવી સ્પેસ મળી રહેવાની છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર તમને એક મસ્ત મજાનો બીજો એક રૂમ મળી રહેવાનો છે. ફૂલ્લી વેન્ટિલેશન અને લોકાલિટીથી માંડીને લોકેશનથી એકદમ જોરદાર એવો આ bunglow મળી રહેવાનો છે. વાત કરીએ તો ગ્રાઉન્ડ ફ્લોર ઉપર તમને મળી રહેવાનો છે એક મસ્ત મજાનો રૂમ. રૂમની અંદર સારું એવું ઇન્ટિરિયર કરાયેલું છે. હવે વાત કરીએ તો અહીંયા તમને પાછળ સારી એવી સ્પેસ મળી રહેવાની છે. ફૂલ્લી સ્પેશિયસ અને જોરદાર એવો આ bunglow છે. અહીંયા તમને તમારું કોમન વોશરૂમ મળી રહેવાનું છે. હવે વાત કરીએ તો આ બાજુ આ બાજુ તમને પાછળની સાઈડ તમને ગાર્ડનનું કોમન પ્લોટ મળી રહેવાનું છે અને ઘરની પાછળ બી સારી એવી સ્પેસ મળી રહેવાની છે અને જોરદાર એવો bunglow છે ભાઈ. ફર્સ્ટ ફ્લોર ઉપર તમને બે રૂમ મળી રહેવાના છે. બે બે રૂમ માસ્ટર બેડરૂમ મળી રહેવાના છે. ઉપર ઇન્ટિરિયર જો, એકદમ જોરદાર એવું કરાયેલું છે અને અહીંયા તમને તમારી એટેચ વોશરૂમ મળી રહેવાનું છે. વાત કરીએ તો ફૂલ્લી વેન્ટિલેશન વાળો આયરો bunglow છે. bunglow એકદમ જોરદાર અને કોર્નરનો bunglow અને ફૂલ સ્પેસ વાળો bunglow છે ભાઈ. આ રહ્યો તમારો બીજો માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમની અંદર બી ઇન્ટિરિયર સારું એવું કરાયેલું છે. આ રહ્યું તમારું વોશરૂમ. હવે વાત કરીએ તો આ રહ્યું તમારું ટેરેસ. ટેરેસનું એક્સેસ તમને અહીંયાથી મળવાનું છે. ટેરેસ બી જુઓ, ફૂલ સ્પેસ વાળું ટેરેસ છે અને અહીંયા આજુબાજુનું એટમોસ્ફિયર જુઓ, લોકાલિટી જુઓ, એકદમ પરફેક્ટ છે. આ રહ્યું તમારું ફર્સ્ટ ટેરેસ અને ઉપર છે તમારું બીજું ટેરેસ. પતંગ ચગાવવા ઉપર જ જવાનું ને અહીંયા તમારે ગાર્ડન જ બનાવવાનું. વાત કરીએ તો આ પ્રોપર્ટી લેવી હોય તો શું કરવાનું? નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરવાનો અને અમારી આઈડી property guru ahmedabad ફોલો કરવાનું ભૂલતા નહીં. તમારે બી કોઈ પ્રોપર્ટી લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો property guru ahmedabadમાં અને અમારી યુટ્યુબ ચેનલ property guru ahmedabadને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પ્રોપર્ટીના પૂરેપૂરાને આખા ડિટેલિંગ વિડીયો આના ઉપર જ તમને જોવા મળશે.